ની પેટા ચૂંટણીનો રણસંગ્રામ, ભાજપના અક્ષય પટેલ અને કોંગ્રેસના કિરીટસિંહ જાડેજા. ભાજપના અક્ષય પટેલે ગતરોજ ફોર્મ ભર્યું છે, આજે કિરીટસિંહ જાડેજા ફોર્મ ભરવા જવાના છે. શું આજે પ્રકારે દ્રશ્યો દર્શક મિત્રો આપ કે કોંગ્રેસના ઉમેદવાર કિરીટસિંહ જાડેજાની આજે ઉમેદવારી ફોર્મ જ્યારે ભરવા જઈ રહ્યા છે ત્યારે અહીંયા આગળ કેવા પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી રહી છે. આપ જે પ્રકારે જોઈ રહ્યા છો કે અહીંયા આગળ જે પણ લોકો આવી રહ્યા છે તે તમામને સેનિટાઈઝ કરવામાં આવી રહ્યા છે. સાથે સાથે તમામ જે લોકો જે એમને માસ્ક નથી પહેર્યા તે તમામ લોકોને માસ્ક પણ આપવામાં આવી રહ્યા છે અને ખાસ કરીને તમામ જે કાળજી લેવાની છે ચોક્કસ અહીંયા આગળ કાળજી રાખવામાં આવી રહી છે. દર્શક મિત્રો, વાત કરીએ તો અક્ષય પટેલ જે ભાજપના પૂર્વ કોંગ્રેસના ધારાસભ્ય જેમને પક્ષ પલટો કર્યો તેમની જે ગતરોજ સભા હતી તે સભામાં ચોક્કસપણે જે કાયદાનો ભંગ થયો હતો, સોશિયલ ડિસ્ટન્સનો ભંગ થયો હતો અને ખાસ કરીને માસ્ક, સેનિટાઈઝર કોઈ વ્યવસ્થા નહોતી. ચોક્કસથી અહીંયા આગળ જોઈ શકો છો કે આ બધી બાબતોનું અહીંયા આગળ કોંગ્રેસ દ્વારા ચોક્કસપણે ખાસ કાળજી રાખવામાં આવી છે. આગળ રેલીમાં કેવી પરિસ્થિતિ થાય છે તે પણ હું તમને લાઈવ બતાવીશ, પણ હાલ જે પ્રકારે જોઈ રહ્યા છો કે કોંગ્રેસના અનેક જે કાર્યકર્તાઓ છે, કોંગ્રેસના અગ્રણીઓ છે એ હાલ કિરીટસિંહ જાડેજાની જે સભા છે તેમાં આવી રહ્યા છે. ચોક્કસપણે જે પ્રકારે જોઈ રહ્યા છો કે અહીંયા આગળ જે ટેબલ એક ગોઠવવામાં આવ્યું છે તેમાં ચોક્કસપણે માસ્ક રાખવામાં આવે છે, સેનિટાઈઝર રાખવામાં આવ્યું છે. જે ભાઈ છે કોંગ્રેસના કાર્યકર્તાઓ તે તમામને સૂચનાઓ વારંવાર આપી રહ્યા છે કે સોશિયલ ડિસ્ટન્સ રાખવાનું. આગળ હું તમને સભા જે ખંડ છે ત્યાં સુધી લઈ જવાનો પ્રયત્ન કરીશ. દર્શક મિત્રો, હાલ જે પ્રકારે આ દ્રશ્યો જોઈ રહ્યા છો કે કરજણનું જે જલારામ હનુમાનજી જે મંદિર છે ને ખાસ કરીને ભરથાણા જે ગામ છે, કરજણ તાલુકાના ભરથાણા ગામની અંદર હનુમાનજી મંદિર પાસે કિરીટસિંહ જાડેજાનો હાલ આજે સભા છે ને ખાસ કરીને કિરીટસિંહ જાડેજા અહીંથી ફોર્મ ભરવા માટે જવાના છે. ચોક્કસ દર્શક મિત્રો દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન કરીશ. જે પ્રકારે આ દ્રશ્યો જોઈ રહ્યા છો કે બહાર આગળ જે અહીંયા આગળ ગેટ આગળ જે બોર્ડ પણ કોંગ્રેસ દ્વારા લગાવવામાં આવે છે, ખાસ કરીને અહીંયા આગળ અંતર જાળવવાનું કોવિડ નાઇન્ટીનની જે તમામ ગાઈડલાઇન છે તેને ચોક્કસપણે પાલન કરવાની વાતચીત કરવામાં આવી છે. સુરક્ષિત રહો તેવા પણ સૂત્રો લખવામાં આવી છે. ચોક્કસથી દર્શક મિત્રો જે પ્રકારે જોઈ રહ્યા છો સામાજિક અંતર જાળવો તેવા પ્રકારના અહીંયા આગળ સૂચનો લખવામાં આવે છે. કરજણની અંદર જે વડોદરા જિલ્લાનું કરજણ છે ત્યાં કયા પ્રકારની અહીંયા આગળ કોંગ્રેસ દ્વારા તૈયારી છે, ચોક્કસથી અહીંયા આગળ કોંગ્રેસના પ્રમુખ છે તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. કિરીટસિંહ જાડેજા આજરોજ ફોર્મ ભરવા જવાના છે, આપની સભા છે, રેલી પણ છે. ખાસ કરીને ગતરોજ અક્ષય પટેલની જે ફોર્મ ભરવાની રેલી હતી તેમાં સોશિયલ ડિસ્ટન્સના ધજાગરા ઉડ્યા હતા, કાયદાનો ભંગ થયો છે. આપની વ્યવસ્થા સારી છે, શું આવી વ્યવસ્થા આગળ પણ જળવાશે?
ચોક્કસપણે સરકારના જે પણ ધારાધોરણ છે, ચૂંટણી પંચે પણ જે પણ આદેશો કર્યા છે, ચૂંટણી પંચે પણ જે નિર્ણય કર્યો છે એ મુજબ જ અમે ચોક્કસ કામગીરી કરવાના છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. અને માત્ર આજે નહીં પણ અત્યાર સુધી જેટલી મિટિંગ કોંગ્રેસ પક્ષે કરી છે એ તમામ મિટિંગોમાં અમે સોશિયલ ડિસ્ટન્સિંગ, ટેમ્પરેચર ગન અને જરૂર પડે તો માસ્ક અને સેનિટાઈઝર તમામ વસ્તુનો ઉપયોગ અમે કરતા આવ્યા છે.
જી જી અને શું માનવું છે આપનું, કેવી જીત હશે, કેવો રણસંગ્રામ છે, આ કેવી તૈયારીઓ છે કોંગ્રેસની?
કોંગ્રેસની જીત તો ફોર્મ ભરવાની સાથે જ નક્કી છે.
જી,
કોંગ્રેસનો ઉમેદવાર આ સીટ જીતી રહ્યો છે અને કોંગ્રેસ સારામાં સારા માર્જિનથી આ સીટ જીતી રહી છે.
વાતો ફેલાઈ છે કોંગ્રેસની અંદર કિરીટસિંહ જાડેજાનું ફોર્મ ભરવાની સાથે અનેક લોકોને મનદુખ થયું છે, આ શું બાબત છે?
ચોક્કસપણે જ્યારે ઉમેદવારી કરવાની હોય ને પાર્ટી ઉમેદવારોના બાયોડેટા મંગાયા હોય ત્યારે ચોક્કસપણે એમાં મત મતાંતર હોઈ શકે, પણ કોંગ્રેસની પ્રણાલિકા છે કે જ્યારે કોઈ એક વ્યક્તિને મેન્ડેટ આપવામાં આવે છે ત્યારે સૌ ભેગા થઈને કોંગ્રેસના ઉમેદવાર અને પંજાને જીતાડવા માટે એક થઈ જાય છે.
જી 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 વડોદરામાં અને ગાંધીનગરમાં કિરીટસિંહ જાડેજાના વિરોધમાં લોકો ગયા હતા, શું આજે આપની સાથે છે?
તમામ ઉમેદવારો, તમામ લોકો આજે આવ્યા છે, કોઈ મત મતાંતર છે નહીં. પાર્ટીની અંદર જ્યાં સુધી મેન્ડેટ ના આવે ત્યાં એકબીજાને ચોક્કસ એકબીજાને મત મતાંતર હોય, પણ જ્યારે મેન્ડેટ આવી જાય ત્યારે કોંગ્રેસના તમામ ઉમેદવારો એક થઈ જાય છે.
શું માનો છો, કેટલા મતોથી જીત?
પંદર હજાર ઉપરાંત મતોથી અમે આ સીટ જીતી રહ્યા છે.
કિરીટસિંહ જાડેજા તરફથી, કોંગ્રેસ તરફથી કરજણ શિનોર પોરની જનતાને આપ શું કહેવા માંગશો? કયા મુદ્દાને લઈને પબ્લિકની વચ્ચે જશો?
સૌથી મોટો પ્રશ્ન એ છે કે સ્થાનિક બેરોજગારી. બીજો પ્રશ્ન સૌથી મોટો છે કે જે આરોગ્ય કેન્દ્રો છે, સાદલીમાં મોટા મોટું સીએચસી બનાવવાની જરૂરિયાત છે. અને સાથે સાથે જે ખેડૂતોના પ્રશ્ન છે, ખેડૂતોને જે પ્રમાણે નુકસાન થઈ રહ્યું છે એ સંદર્ભમાં આ પ્રશ્ન અમે ઉઠાવવાના છે.
અક્ષયભાઈ કિરીટસિંહ જાડેજાના જ મિત્ર હતા. સુગરનો જે મુદ્દો છે, અક્ષયભાઈ કહી રહ્યા છે કે તેઓના દ્વારા, તેઓની પાર્ટી દ્વારા મુદ્દો જે નિરાકરણ સરકાર દ્વારા લાવવામાં આવ્યું, શું માનો છો?
હું એમ માનું છું કે આ નિરાકરણ કોણ લાવ્યું છે તે એમને ઇન્ટરનલ ડિબેટ કરવી જોઈએ.
જી
ઇન્ટરનલ ડિબેટ કરીને એ લોકોમાં પહેલાં નક્કી કરવું જોઈએ કે આ મુદ્દો કોને સોલ્વ કર્યો અને પછી અમારી જોડે ડિબેટમાં આવવું જોઈએ.
જી ચોક્કસથી વાત કરીએ તો હાલ અક્ષય પટેલ પણ અનેક આક્ષેપો કરી રહ્યા છે, પરંતુ તેમને સપોર્ટ કરનારા જ કિરીટસિંહ જાડેજા હતા. પક્ષ પલટું અક્ષય પટેલ છે, શું કહેશો એમના વિશે?
બહુ સ્પષ્ટ વાત છે, અક્ષય પટેલને જીતાડનાર અમે સૌ કોંગ્રેસના કાર્યકર હતા.
જી
કોઈ એક વ્યક્તિ બી નહોતો અને કોઈ વ્યક્તિ એવું કહેતો હોય કે અમારા દ્વારા જ માત્ર અક્ષય પટેલ જીત્યા છે એવું પણ અમે કહેતા નથી. પંજો હતો, પંજાના નિશાન પર લોકોએ મત આપ્યા હતા.
જી
આ વિસ્તારની પ્રજા પંજા જોડે સંકળાયેલી છે અને આ જ વિસ્તારની પ્રજા ફરી પંજાને મત આપી અને ઉમેદવારને જીતાડશે.
શું નામ આપનું અને આપનો હોદ્દો?
અભિષેક ઉપાધ્યાય, સંગઠન મહામંત્રી, વડોદરા જિલ્લા કોંગ્રેસ સમિતિ.
ચોક્કસથી સંગઠન મહામંત્રી અભિષેકભાઈ સાથે વાત કરી. દર્શક મિત્રો, વડોદરા જિલ્લાના કોંગ્રેસમાં કેવા પ્રકારનો હાલ આ ચૂંટણીનો રણસંગ્રામ છે, તમામ લાઈવ અપડેટ્સ બીએન ન્યૂઝ પર બતાવવાનું છું. ફરીવાર દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરીશ. આ ગેટ પાસેના જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે આ જે લોકોની અવર જવર છે, કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા સેનિટાઇઝિંગ કરવામાં આવ્યું છે. ખાસ કરીને અંદર લઈ જવાનો પ્રયત્ન કરીશ તમને. ટેમ્પરેચર જે ગન છે, ટેમ્પરેચર ગનથી અહીં આગળ ખાસ કરીને લોકોનું ટેમ્પરેચર પણ ચેક કરવામાં આવી રહ્યું છે. ખાસ કરીને દર્શક મિત્રો, આ તમામ લાઈવ અપડેટ્સ હું તમને બતાવી રહ્યા છું. તમામ જે લોકો અહીંયા આગળ આવી રહ્યા છે એ તમામ લોકોનું ટેમ્પરેચર ગનથી તેમનું ટેમ્પરેચર બતાવવામાં આવી રહ્યું છે ને ખાસ કરીને ચેક કરવામાં આવી રહ્યું છે, સેનિટાઇઝિંગ હાથ કરવામાં આવી રહી છે. જે લોકો પાસે માસ્ક નથી તેવા તમામ લોકોને માસ્ક પણ આપવામાં આવી રહ્યા છે. આ જે ટેબલ છે તેના પર પણ ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે માસ્કની. ખાસ કરીને જે પ્રકારે આ દ્રશ્યો તમે દર્શક મિત્રો જોઈ રહ્યા છો, અંદર આવતા પહેલા તમામ તમારા શરીરનું તાપમાન ચેક કરાવવાની ફરજિયાત છે તેવા પ્રકારની પણ અહીંયા આગળ સૂચનાઓ લખવામાં આવી છે. ખાસ કરીને
નહીં તો એ તમારા ફાયદામાં થશે.
ચોક્કસથી આગળના જે તમામ લાઈવ અપડેટ છે દર્શક મિત્રો, હું તમને બતાવવાનો પ્રયત્ન કરીશ. આગળ જે તમે જોઈ રહ્યા છો કે કિરીટસિંહ જાડેજાની જે સભા અત્યારે હાલ લાઈવ ચાલી રહી છે.
એ કોન્ટ્રાક્ટ જે કંઈ કરશો તે ખેડૂતોને બંધન કરતા છે, કંપનીવાળાને બંધન.
તમામ દર્શક મિત્રો, જે પ્રકારે હાલ કરજણ વિધાનસભાની જે પેટા ચૂંટણી છે, કરજણ વિધાનસભાની પેટા ચૂંટણીમાં ગતરોજ જે પ્રકારે ભાજપના ઉમેદવાર જે અક્ષય પટેલ છે તેઓની રેલીમાં ધજાગરા ઉડ્યા હતા કાયદાના, સોશિયલ ડિસ્ટન્સના, તેવા દ્રશ્યો જો અહીંયા આગળ દેખાશે તો ચોક્કસપણે અમે તમને બતાવીશું. ખાસ કરીને દર્શક મિત્રો, અહીંયા આગળ વ્યવસ્થાઓ કરવામાં આવી છે, લોકોને સેનિટાઈઝ કરવામાં આવી રહ્યા છે, ખાસ કરીને તાપમાન ચેક કરવામાં આવી રહ્યું છે. ખાસ કરીને આવનારા જે અત્યારે ટૂંક સમયમાં જે અહીંયા આગળ રેલી થવાની છે એ રેલી જોવા માટે પણ BN NEWS GUJARATI સાથે લાઈવ જોડાયેલા રહેજો. આ રેલી હું તમને તમામ પ્રકારે બસો કહેવાય છે કે બસો ગાડીઓના કાફલા સાથે કિરીટસિંહ જાડેજા અહીંથી નીકળવાના છે ને પોતાની ઉમેદવારીનું જે ફોર્મ છે એ વડોદરાના કરજણના એસડીએમ ઓફિસ ખાતે ભરવા જવાના છે. અને ખાસ કરીને દર્શક મિત્રો, જો વાત કરવામાં આવે તો અહીંયા આગળ અનેક કોંગ્રેસના અગ્રણીઓ પણ આવવાના છે, પ્રમુખ અમિત ચાવડા પણ આવશે તેવી વાતો અહીંયા આગળ થઈ રહી છે. ખાસ કરીને અનેક જે કોંગ્રેસના અગ્રણીઓ આવવાના છે, તમામ લાઈવ અપડેટ જોવા માટે જોતા રહો BN news Gujarati. Camera person Firoz સાથે હું ભાવિન પાટણવાડિયા, વડોદરા, કરજણ.
તમે જો મત ના આપ્યા હોય.